અંબાજી ખેડબ્રહ્મા હાઈવે માર્ગ પર ગત સાંજના સુમારે ટ્રેલર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અંબાજી નજીક આવેલા ગંગોત્રી પેટ્રોલ પંપ પાસે આ અકસ્માત સર્જાયો હતો. ટ્રેલર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અંબાજીના જીઆઈડીસી વિસ્તારમાં એક ટ્રેલર ચાલક દ્વારા અચાનક ટર્ન કાપતા બાઇક ચાલકને અથડાતા અકસ્માત સર્જાયો હતો. બાઇક અંબાજી તરફ આવતું હતું અને બાઇક ઉપર ત્રણ લોકો સવાર હતા, ત્યારે આ અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બાઇક પાછળ બેઠેલા મહિલા અને પુરુષને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અંબાજી સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ઇજાગ્રસ્તોને પાલનપુર ખસેડવામાં આવ્યા હતા. તો બાઇક ચાલક બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના માળ ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ઘટનાની જાણ અંબાજી પોલીસને થતાં ટીમ ઘટના સ્થળે પહોંચી અને વાહન વ્યવહાર એક તરફનો બંધ કરાવ્યો હતો. ત્યારે અકસ્માત સર્જાતા ટ્રેલર ચાલક ટ્રેલર મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.